સ્ટીફન હોકિંગ 55 વર્ષ વ્હીલચેરમાં, છતાં તેમના મનએ દુનિયા બદલી. તે ચાલી શકતા નહોતા, ખાઈ શકતા નહોતા, બોલી પણ શકતા નહોતા. ત્યાં પણ અદ્ભુત રીતે તેમણે કમ્પ્યુટરના ઉપયોગથી લોકો સાથે વાત કરવાની રીત શોધી, ભવિષ્ય જોયું અને પોતાની થિયરી વારંવાર સાચી સાબિત કરી. એવા માણસ તે હવે આપણા સાથે નથી, પરંતુ મૃત્યુ પહેલા તેમણે આપણા ગ્રહના ભવિષ્ય વિશે કેટલીક ડરામણી આગાહી કરી હતી અને જો તે આગાહી સાચી નીવડે તો પૃથ્વી આવતા 200 વર્ષમાં નષ્ટ થઈ શકે છે. આજના વન્ડર ફેક્ટ્સના એપિસોડમાં અમે સ્ટીફન હોકિંગનું જીવન અને આપણા ભવિષ્ય વિશેની 6 ડરામણી આગાહીઓ જાણશું. જ્યારે સ્ટીફન હોકિંગ 21 વર્ષના હતા, ત્યારે તેમને એક એવી બીમારીનું નિદાન થયું જે સામાન્ય રીતે 50 વર્ષથી ઉપરના લોકોને થાય છે, અને આ કોઈ સામાન્ય બીમારી નહોતી. તેનો અર્થ નિશ્ચિત મૃત્યુ. જ્યારે ડોક્ટરોએ સ્ટીફનને સમાચાર આપ્યા, ત્યારે તે વીજળીના કડાકા જેવી અસર કરતું હતું. ફક્ત 2 વર્ષ, એટલું જ તેને આપ્યું. પણ હોકિંગ ફક્ત બચ્યો જ નહીં. તેણે 55 વર્ષ સુધી તે રોગ સાથે જીવ્યો, ડોક્ટરોને સંપૂર્ણપણે ખોટું સાબિત કર્યું. તેણે રોગને પોતાનું જીવન કબજે કરવાની મંજૂરી આપી નહીં. તેના બદલે તેણે તેને પોતાની સૌથી મોટી તાકાતમાં ફેરવી દીધું. જ્યાં સુધી તે ચાલી શકતો, ખાઈ શકતો, પી શકતો કે બોલી શકતો ન હતો, તેણે ક્યારે હાર માન્યો નહીં. તે ખાવા માટે એક ટ્યુબ અને શ્વાસ લેવા માટે બીજી ટ્યુબનો ઉપયોગ કરતો હતો. સંવાદ કરવા માટે તેની વ્હીલચેર પર એક ખાસ કમ્પ્યુટર સ્થાપિત કરવામાં આવ્યું હતું. તેણે પોતાના જડબાના નાનકડા સ્નાયુનો ઉપયોગ કરીને તેમાં ટાઈપ કરતો. કમ્પ્યુટરે પછી તેના શબ્દોને અવાજમાં ફેરવ્યા જેથી અન્ય લોકો તેને સાંભળી શકે. તેના શરીરનો મોટાભાગનો ભાગ કાર્ય કરવાનું બંધ કરી ચૂક્યો હતો, પરંતુ તેની પાસે હજુ પણ એવી એક વસ્તુ હતી જે અમુક લોકો પાસે ક્યારે નહીં હોય. સ્ટીફન હોકિંગ પાસે અદ્ભુત બુદ્ધિ હતી. વિચારવા અને સમજવાની તેની ક્ષમતા સામાન્ય માનવી કરતા ઘણી આગળ હતી. તે વ્હીલચેર પરથી તેણે 8 પુસ્તકો લખ્યા અને આઇન્સ્ટાઈન પછી તે દુનિયાનો બીજો મહાન વૈજ્ઞાનિક બન્યો, જેણે બ્રહ્માંડના રહસ્યો ખુલ્લા કર્યા જે બધાને ચકિત કરી દીધા. સ્ટીફન હોકિંગે વિશ્વને એવા સિદ્ધાંતો રજૂ કર્યા જે ખરેખર સાચા સાબિત થયા. તેમાં તેનો બ્લેક હોલ્સ વિશેનો સિદ્ધાંત હતો, જેને વૈજ્ઞાનિકો અને સંશોધકો વિશ્વભરમાં ચકિત થઈ ગયા. હોકિંગે એવી ઘણી આગાહીઓ કરી કે જેના કારણે દુનિયા ભયમાં મુકાઈ ગઈ. આ ચેતવણીજનક આગાહીઓમાં હોકિંગે સમજાવ્યું કે પૃથ્વી અને માનવજાત ક્યારે અને કેવી રીતે નષ્ટ થઈ શકે. ચાલો એવી 6 શક્તિશાળી આગાહીઓની તપાસ કરીએ. નંબર 6. સ્ટીફન હોકિંગ માનતા હતા કે માનવજાત માટે સૌથી મોટો ખતરો અવકાશમાંથી નહોતો, તે માનવજાત પોતે હતો. 2016માં તેમણે ચેતવણી આપી કે વાયરસ સામે લડવા માટે વિકસાવવામાં આવતી ઘણી વેક્સિન જેનેટિકલી એન્જિનિયર્ડ હતી. તેનો અર્થ એ છે કે આ વેક્સિન વાયરસનામાં ફેરફાર કરીને બનાવવામાં આવી હતી, જેથી તે મનુષ્યોને અસર કરી શકતી નથી. હોકિંગ માનતા હતા કે ટૂંકા ગાળામાં આ વેક્સિન સામાન્ય રીતે ઉપયોગી હતી, કારણ કે વાયરસ આપણને નુકસાન પહોંચાડી શકતો નહોતો. પરંતુ લાંબા ગાળામાં તેમને ભય હતો કે તે માનવને બદલી શકે છે અને આપણા વિનાશ તરફ દોરી શકે છે. આજે ફાર્માસિસ્ટોએ અનેક ઘાતક વાયરસને એક જ ડોઝની વેક્સિનમાં જોડવાનું શરૂ કર્યું છે. આનો જીવંત ઉદાહરણ રોટાટેક રસી છે. તે રોટાવાયરસ સામે નવજાત બાળકોને રક્ષવા માટે વિકસાવવામાં આવી હતી. આ રસી ગાયો અને માનવો બંનેના ડીએનએને બદલીને બનાવવામાં આવી હતી. તે રોટાવાયરસ ચેપથી બાળકોને બચાવવામાં મદદ કરે છે. પરંતુ પ્રશ્ન એ છે, દીર્ઘકાલીન આડઅસરો શું છે? ફક્ત સમય જ તેનો જવાબ આપી શકે છે. નંબર 5. તેણાના 55 વર્ષના જીવનમાં સ્ટીફન હોકિંગે બ્રહ્માંડ પર ઊંડો સંશોધન કર્યો હતો અને તેના સંશોધન દ્વારા તેણે નિષ્કર્ષ કાઢ્યો કે પૃથ્વી બહાર જીવન અસ્તિત્વમાં છે. તે માનતો હતો કે એક દિવસ પરગ્રહવાસીઓ અમારી ગ્રહનો કબજો લેશે. હવે વૈજ્ઞાનિક સિદ્ધાંત મુજબ બ્રહ્માંડનું નિર્માણ બિગ બેંગથી થયું હતું, પણ હોકિંગનો દ્રષ્ટિકોણ થોડો અલગ હતો. તે માનતો હતો કે માત્ર એક નહીં પરંતુ ઘણા બિગ બેંગ્સ હતા અને દરેકે અલગ બ્રહ્માંડ બનાવ્યું. સરળ શબ્દોમાં, હોકિંગ સમાનાંતર બ્રહ્માંડોમાં માનતો હતો. હા, અમને હજુ સુધી બીજાના કોઈ પુરાવા મળ્યા નથી, પણ હોકિંગને ખાતરી હતી, એલિયન્સ આવશે અને પૃથ્વી હંમેશા અમારી નહીં રહે. નંબર 4. 2018માં તેના અવસાનના 2 અઠવાડિયા પહેલા સ્ટીફન હોકિંગે પોતાનું છેલ્લું સંશોધન પેપર પ્રકાશિત કર્યું. તેનું શીર્ષક હતું "A Smooth Exit from Eternal Inflation", એના મલ્ટીવર્સ સિદ્ધાંતને સાબિત કરવાનો એક બહાદુર પ્રયાસ. તેમાં હોકિંગે સમજાવ્યું કે આપણું બ્રહ્માંડ બિગ બેંગથી બન્યું હતું, પરંતુ તે હજી પણ વિસ્તરી રહ્યું છે.
તેમણે ચેતવણી આપી હતી કે એવો સમય આવશે જ્યારે બ્રહ્માંડ પાસે વિસ્તરતા રહેવા પૂરતી ઊર્જા નહીં હોય. એક પછી એક તારાઓ બળી જશે અને અંધકાર બધું કબજે કરી લેશે. તેમને માનવું હતું કે એ આપણા બ્રહ્માંડનો અંત હશે. હોકિંગે આગ્રહ કર્યો કે જો આપણે વિનાશથી બચવા માંગતા હોઈએ તો આપણે સમાંતર બ્રહ્માંડ શોધી ત્યાં નવું ઘર બનાવવું જોઈએ, તે પહેલા કે બહુ મોડું થઈ જાય. નંબર 3. સ્ટીફન હોકિંગ પોતે જ રોબોટિક વ્હીલચેર પર નિર્ભર હતા, પણ આશ્ચર્યજનક રીતે તેઓ રોબોટ્સના કડક વિરોધમાં હતા. રોબોટ્સ માનવ જીવનને સરળ બનાવવા માટે બનાવવામાં આવ્યા છે, છતાં તે દિવસેદિવસ વધુ સ્માર્ટ બની રહ્યા છે. આજે આપણી પાસે AI દ્વારા સંચાલિત રોબોટ્સ છે જે એવી વસ્તુઓ કરી રહ્યા છે જે માનવ કલ્પના બહાર છે. હોકિંગે એવું ભવિષ્ય ભાખ્યું હતું કે જ્યાં રોબોટ્સ એટલા અદ્યતન થઈ જશે કે તેઓ પોતાના જ બીજા રોબોટ્સ બનાવી શકશે. માનવીય બુદ્ધિની મર્યાદા છે, એમ તેણે કહ્યું. અમે એક સમય માત્ર એક જ દિશામાં જોઈ શકીએ અથવા એક જ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરી શકીએ, પણ રોબોટ્સ, તેમની બુદ્ધિ અનંત સુધી વધતી રહી શકે છે અને એ એવી વસ્તુ છે જેના સાથે માનવો સ્પર્ધા કરી શકતા નથી. હોકિંગ માનતા હતા કે રોબોટ્સ આખરે કાબૂ મેળવવાનો પ્રયત્ન કરશે અને તેઓ સફળ પણ થઈ શકે છે. નંબર 2. અમે બધા જાણીએ છીએ કે ગુસ્સો અને હિંસા માનવ સ્વભાવનો ભાગ છે અને તેને અટકાવવાનો કોઈ માર્ગ નથી. હાલનું એક ઉદાહરણ, રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ. યુદ્ધ જીતવા માટે માનવોએ ઘાતક હથિયારો બનાવ્યા છે. એક ક્ષણમાં સમગ્ર માનવજાતને નાશ કરી શકે એવા શક્તિશાળી હથિયારો. આને સમૂહ વિનાશના હથિયારો તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વયુદ્ધ દરમિયાન અમેરિકાએ જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર બે અલગ અલગ પરમાણુ બોમ્બ ફેંક્યા. તેના ઘા આજે પણ ત્યાં છે. સ્ટીફન હોકિંગે ચેતવણી આપી હતી કે જો માનવો શાંતિથી જીવતા શીખશે નહીં તો તેઓ એકબીજા સામે ઘાતક પરમાણુ યુદ્ધ લડશે અને તે પૃથ્વીનો અંતિમ દિવસ સાબિત થઈ શકે છે. નંબર 1. સ્ટીફન હોકિંગની સૌથી ભયાનક આગાહીઓમાંની એક વૈશ્વિક તાપમાન વિશે હતી. તે માનતો હતો કે ભલે આપણે પૃથ્વીને અન્ય બધાથી સુરક્ષિત રાખી શકીએ, પણ 100 વર્ષમાં તે રહેવાસ માટે અયોગ્ય બની જશે. દરેક જંગલ બળી જશે, સમુદ્ર લાલ થઈ જશે અને માનવો સંપૂર્ણપણે ગાયબ થઈ જશે. સૌથી મોટા દોષિત, વધતી વસ્તી અને આપણા અતિશય ફોસિલ ઈંધણનો ઉપયોગ. હોકિંગે ચેતવણી આપી હતી કે 100 વર્ષમાં પૃથ્વી શુક્ર જેવા બની શકે છે.
સરેરાશ તાપમાન 250 ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે. વરસાદની બદલે આકાશમાંથી ગંધકનું આમ્લ વરસશે અને 360 કિલોમીટર પ્રતિ કલાકે તપ્ત પવન ફૂંકાશે. એ તો એ જ ગરમી છે જે તમે ઓવનમાં ખોરાક રાંધવા માટે વાપરો છો. જેમ હોકિંગે પોતાના ડોક્ટરની 2 વર્ષની આગાહી કરતા 55 વર્ષ વધુ જીવી લીધું, તેમ આપણે પણ માત્ર એક વૃક્ષ વાવીને પૃથ્વીનું જીવન વધારી શકીએ. આશા છે કે તમે આજનો વિડિયો માણ્યો હશે. તમે તેના વિશે શું વિચાર્યું તે અમને ટિપ્પણીઓમાં જણાવો. જો તમને તે ગમ્યું હોય તો લાઇક બટન દબાવવાનું અને તેને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે આ જેવા વધુ વિડિયોઝ માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જુઓ બદલ આભાર.